कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
કૃષ્ણ જય સ્વામિનારાયણ. રજ આપણી ફુકેટની સિરીઝ બાકી હતી, વચ્ચેથી સ્ટોપ કરેલી, ખબર?
અચ્છા, ફુકેટના વિડીયો બાકી છે મૂકવાના, મૂકી.
કેમ કે આપણે I think 2-3 દિવસના મૂક્યા હતા, પછી ત્યાં નેટ નહોતું આવતું એટલે આપણે મુકાણા નહોતા. એટલે પરેશભાઈ છે બધું મટીરિયલ મારામાં નાખ્યું હતું, કેમ કે એને મેમરી ઓછી હતી. તો એનો ફોન આવ્યો કે બધું મૂકો એમ, બનાવી દો હવે એમ, તો આખું સિરીઝ મૂકી દઈએ.
હા, તો હવે અમે હમણાં આમ બી બીજા કોઈ વિડીયો છે નહીં, કઈ ઇવેન્ટ છે નહીં. આપણે નવરાત્રી હવે જાશું તો નવરાત્રીનો બનાવીને મૂકશું.
ડઝન્ટ મેટર ઇવેન્ટ હોય કે ન હોય, આ કન્ટિન્યુ સિરીઝ કરી દઈએ, ભલે બે મૂકી દઈએ વચ્ચે વિડીયો. પરેશભાઈને કહી દઈશું હવે એમ.
હા, તો ફુકેટના વિડીયો વચ્ચે જે મિસ હતા, મિસ થઈ ગયા હતા, એ તમે જોઈ લો.
હમ હમ એની સારું, ચલો એ કન્ટિન્યુ આખી સિરીઝ મૂકી દઉં છું.
ઓકે.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જો ડેલી રૂટીન પ્રમાણે પાછા ઉઠીને તૈયાર થઈને ઉબડ્યા બ્રેકફાસ્ટ કરવા. આજે કેટલી, 27 તારીખ છે ને? 27 તારીખ ને
વાર કાંઈ નથી ખબર.
વાર તો કાલ નહોતી ખબર, પછી કાલ આમ ચર્ચા થઈ ને બે એટલે યાદ આવી ગયો કે ભાઈ આજ રવિવાર છે એમ.
ફૂલ હોલિડે મોડ એમ.
હા.
15 નો તારીખ નો વાર કઈ યાદ યાદ.
કાલ પણ આ સેમ પહેર્યા હતા, પછી ફેરવી નાખ્યું, ટી શર્ટ પહેરવી નાખી.
ટી શર્ટ ફેરવી નાખો.
હા, કાલ વ્હાઈટ ને ગ્રે તો પહેર્યું હતું. કાંઈ નહીં, હાલો આજે જઈ ફ્રૂટનો શિકાર કરીએ. નવું શું છે જોઈએ.
એની સિવાય કાંઈ ઉધાર નથી.
હા.
ફ્રૂટ એ વાત બરાબર છે, નવું આવ્યું હોય તો પેલું કયું ફ્રૂટ નામ ભૂલી ગયો.
મોઢામાં મૂક્યું.
કુરિયન.
ડુરિયન, ડુરિયન, ડુરિયન ન હોય તો સારું એમ.
ડુરિયન તો અહીંયા રાખે નહીં છે.
નથી રાખતા.
હોટલમાં અલાઉ નથી.
હા હા.
એની સ્મેલ જ એટલી ખરાબ આવે.
હમ.
ટેસ્ટ મસ્ત હતો, વેનીલા જેવો લાગે થોડો.
ગળે માણ ઉતરો, ફૂકાય નહીં, કાંઈ ન કરે.
એ કહું મને પેલું ફ્રૂટ છે કે ન ભાઈ હોય એવું મારી લાઈફનું ડુરિયન.
જોઈએ આપણે નીચે જઈને આજે શું છે એમ. ડ્રેગન ફ્રૂટ ને પાઇનેપલ ને એ હોય એટલે એટલું હોય તો બહુ થઈ ગયું.
એટલે આપણે ચાલે.
એટલામાં ફર્સ્ટ ક્લાસ બ્રેકફાસ્ટમાં પેટ ભરાઈ જાય.
આજ બ્રેકફાસ્ટ તમે કાલે વિચાર એવો જ મળી ગયો તમને.
આજે નવું ટ્રાય કરીએ કીધું, આજ ફ્રૂટ નથી ખાવું, એટલે આજ લઈ આવ્યો છું કેરેટ સૂપ છે, ઇડલી છે અને બટાકા પૌવા અને સાંભાર.
સંભાર ના, તમે કઈ કહેતા ઇડલી સંભાર હોય તો કઈ ના જોઈએ. સારું સારું બોલજો તો સારું સારું મળે.
આમ તો એ હોટલમાં લગભગ બ્રેકફાસ્ટમાં મોસ્ટ ઓફલી ઇડલી સાંભાર તો હોય જ.
એટલે ઇડલી સાંભાર હોય એટલે આપણે બીજું કંઈ જોઈએ નહીં.
ના, બરાબર છે.
અને તમારે તો આપણે ડેઈલી રૂટીન પ્રમાણે બધું ફ્રૂટ જ લેવાનું છે.
ફ્રૂટ ઘણું લઈ આવ્યા લાગે છે. આ શું લઈ આવ્યા બીજું વ્હાઈટ વ્હાઈટ રાઈસ જેવું?
ભાત છે. આગળ ઓલી સાંભાર છે કે નહીં, એટલે સાંભાર ને ભાત મિક્સ કરીને ખાઈ લેવાય ને.
હા, એને ભાત ને. હા, બરાબર છે. સવારમાં જ લંચ કરી લે.
હા.
આખો દિવસ ઉપાધિ નહીં.
ચાલો, તો ટેક્સી આવી ગઈ છે. હવે આજે જાય છે રાફ્ટિંગ.
રાફ્ટિંગ, ટાઈગર પાર્ક અને એલિફન્ટ રાઈડ, એલિફન્ટ સફારી એટલે.
ઓકે, ચલો ખોડિયાર
માત કી જય,
કૃષ્ણ કનૈયા લાલ કી જય, કષ્ટભંજન દેવ.
લાલ કી જય, જનદેવની જય.
હવે પહોંચી ગયા વોટર રાફ્ટિંગ કરવાની માટે. વોટર રાફ્ટિંગ છે, વોટરફોલ છે. લોકેશન સારું કેમ?
બહુ ટોપ છે.
જંગલ.
નદી નીકળતી છે ને એટલે.
5. તો જો આપણે જોખમ બોખમ કઈ હોય ને ત્યાં લોકરમાં મૂકી દેવાનું.
Sorry, where we going now?
Zip line, flying fox.
Zip line
You can bring mobile phone with you. Yes.
Okay. Zip line mobile phone.
Zip line over there, na?
Okay.
If you ready, go there.
Okay.
હાલો.
તો છે ને એક કામ કરીએ, મારો ફોન છે ને આમાં ચાર્જિંગમાં મૂકતા જઈએ.
આમાં મૂકી દો.
ના, લેતા જાય.
હા, લેતા જઈએ. હા, જીપ લાઇનરમાં ચાલશે પેલો ફોન.
હા, તો વાંધો નહીં, વોટરફોલ ને બે જગ્યાએ પછી લઈ જાઓ.
હા.
રેડી.
ત્યાં પટા ઝાટકીને અને ઝાડવા જોઈએ. શું છે ખબર? રબર. આપણે રબર ન આવે, જો વ્હાઈટ આવે ને, એ ઉપર આ ખાંચા માર્યા હોય એમાંથી
હા, આપણે ગુંદ નીકળે.
એમાંથી વ્હાઈટ ધીમે ધીમે છે ને એમાં ટપે ટપે પડ્યા કરે એમ બધે. જો લાગે ઝાડવા બધી એમ લાગે. અરે એમ તમારે ગમે આપણે એમ પાડ્યું. ચાલો, જો પહોંચી ગયા. રિવર રાફ્ટિંગ કરવાનું છે ને ત્યાં. જો અહીંથી આ કંઈક નદી છે, અહીંથી આગળ લઈ જાય કે શું કરી જોઈએ હમણાં. અને વાગી ગયા કેટલા? 11 વાગ્યા હે સ્મિતાભાઈ? 11 વાગ્યા. આજ આમ તો ઘણા લેટ થઈ ગયા કેમ? સૌથી પહેલાં તો સવારમાં જ ગાડીનો લોચો પડી ગયો હતો. હું જતો
દિવસ થોડો પેલો થઈ ગયો.
એમાં શું થયું, પેલો ડ્રાઈવર આવ્યો તો મને કે રાફ્ટિંગ રાફ્ટિંગ.
હા,
મેં કીધું યસ. મેં કીધું પરેશ કુમાર. તો આપણે જે એટલે કે ફોર પીપલ.
એ ફોર પીપલ.
મેં કીધું યસ. કરવાના હતા કોણ? અજીત કુમાર. નહીં, હા, એટલે મને કે ઓકે ઓકે, સીટ સીટ.
અજીત કુમાર કે.
તો આપણે બેસી ગયા. રસ્તામાં પછી એને ફોન આવ્યો છે કે એ પીક કેમ નથી કર્યા? તો આપણે નામ પૂછે. મેં કીધું નહીં, પરેશ કુમાર. તો પાછો આવ્યો, પાછો આવ્યો તો આ ટેક્સી વાળો બિચારો વહી ગયો હતો.
એટલે એવા જ આપણે સવારમાં થોડુંક લેટ થઈ ગયું. મને એવું હતું કે આજ રેસ્ટ ડે થઈ જાય એવું લાગતું હતું.
એટલે પછી પાછો ઓલાને બુકિંગ વાળાને કોન્ટેક્ટ કરીને અને ફોન કર્યો તો ગાડીવાળો મોકલ્યો એમાં.
એ હતો નજીકમાં એટલે થયું.
એટલે આમ અડધી કલાકનો ટાઈમનો ફરક પડ્યો એમ, અડધી કલાક પોણી કલાક જેવો
અડધી એટલે બહુ નથી જાજો પડ્યો, પણ થોડુંક બધાનું શું કહે કે માઇન્ડ અપસેટ આમ તેમ થઈ ગયું હોય ને એમ. આપણે તો બેલેન્સ જ હતું ખાસા
ના તો ઘડીક એમ થાય ને પેલો ગાડીવાળો પાછો વહી ગયો હોય તો પાછો નવેસરથી.
ને આપણે તો રેસ્ટ ડે માટે હેપી હતા, કેમ કે શોપિંગ આજુબાજુ જોરદાર છે,
હા,
હા, જાઓ તો.
એટલે આપણે તો રેડી હતા એમ.
કઈ ના, હવે અહીંથી પાછા આગળ લઈ જવાના છે કે અહીંથી જ છે રાફ્ટિંગ?
અહીંથી જ છે બધું. અહીંથી છે ને લઈ જવાના હશે, કારમાં લઈ જાય. અમે કે તર્કી આવું કર્યું હતું.
હા,
આવું એક જગ્યાએ ગાડી ઊભી રાખે, પછી આગળ કારમાં લઈ જાય, ત્યાંથી રિવર રાફ્ટિંગ કરાવીને આ રસ્તામાં ક્યાંક ઊભી રાખે, ત્યાં ઝીપ લાઇનર કેવું હોય.
હા હા,
પણ અહીં તો ઓલું સ્કોડ બાઇક અહીંયા છે, એટલે આ ગાડીમાં અહીં આગળ લઈ જાય, ત્યાંથી રિવર રાફ્ટિંગ કરીને અહીંયા આવી, પછી અહીંથી ઓલું સ્કોડ બાઇકિંગ કરવાનું.
એટીવી રાઈડ વાળો. કઈ નહીં, હાલો જોઈએ આગળ હવે શું પ્રોગ્રામ છે. તો હેલ્મેટ પહેરી લેવાના ના, જે બાઇક દેખાય ને બાઇક અહીંથી ચલાવવાની છે એટલે
આશા ચલાવશે ને તમારે બેસવાનું છે આ વખતે. હું ચલાવીશ, રાજેશ બેસશે, એવું કરવું છે?
કાંઈ નહીં, એવું કરશું તો વિડીયો ઉતારશું.
હા, એવું કરીએ. આશા ચલાવી એક છે, મારો મેમો છે, એક્ટિવા ચલાવે છે એટલે.
આવ્યો ટીમ, ગાડી આવી ને હવે આ બધા ઉતરશે, પછી આપણે હવે હેલ્મેટ બેલ્મેટ પહેરીને તૈયાર થઈ ગયા. હલો, ગોઠવાઈ જાઓ.
ફોટા પાડતા જજો.
હેલ્મેટ તો હરખું કર, કેમ પહેર્યું છે?
અરે ઓલું લૂઝ છે.
ઊંધું છે. હા, કે નાનું લે. બરાબર,
રેડી?
રેડી રેડી,
રેસ પણ નથી કરવાની મારે, આગળ નથી જવાનું તમારે એમાં.
જોઈએ હવે.
નો રેસિંગ. અમારો ત્રીજો એક્સપિરિયન્સ છે આજે. આ રૂટ જોરદાર આ કપલ તો આગળ ગયું.
લેવો છે.
એકાદ વિડીયો લેવો એટલે તાશા તું ચલાવી એક બાઈક ડિફિકલ્ટ હોય છે એ. કેવો એક્સપિરિયન્સ કેવો રહ્યો તમારો?
મસ્ત, એક નંબર એક્સપિરિયન્સ. ઘડીક તો એમ થયું ત્યાં ખાલી આઈને આઈને બે ચાર રાઉન્ડ મારીને પૂરું કરાવી દે, પણ નહીં, આગળ લઈ ગયા, નીચે લઈ ગયા, નદી કાંઠે અને અંદર ઓલું જંગલ બધું નાળી રહીને ઝાડવાને વચ્ચે લઈ ગયા ને, એ લોકેશન બહુ જોરદાર હતું.
હા હા હા, પણ એમને મસાજ થઈ જેવું છે કે નહીં? હા,
હા, બધું આમ મોકળું કરી દીધું.
મણકા નો ખાઈ જાય ક્યાંક મેં કીધું.
કમર દુખવા વાળા ના બેસાય એમાં.
પણ તોય એ રસ્તો થોડોક નહીં, તોય થોડોક એ રસ્તો આમ સીધો હતો ને એટલે વાંધો નતો. ઉપર ખબર હોય ને તો આમ ને આમ ને આમ ને આમ જાય.
એ તો પણ સ્પેશિયલ એના માટે જ કર્યો છે આ ઉપર ખાબડ વાળો એ.
પણ તોય થોડોક ઓછો છે એમ, વધારે નતો એટલો બધો.
હા, એડવેન્ચર માટે કર્યું છે.
રોડ હતો ને સીધો.
હા, જવાનું છે વોટરફોલ. કેવડો છે જોઈ કેમ?
નદી જતા લાગતું નથી બહુ મોટો હોય.
હા, છે નાનો.
ગાડીમાં બે વાત આવો હજી.
લેવા દે ને કઈ, ભલે ને નાનો પડે કઈ.
આપણને ક્યાં
હા, અને આમ તો આપણે પાણી ભાળીએ એટલે પછી રહેવાય તો નહીં.
મને એવું જ થાય.
બહુ ઠંડુ છે હો પાણી.
નાવાની ઈચ્છા તો થઈ જ જાય. હા હા, અરે ત્યાં હવે એટલા ભૈયા જાય ભૈયા, પણ નથી ઊંડું નથી ભાઈ.
આ ફોટા પડાઈ લે તો હારા આવશે. બસ હવે. આય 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 આય,
હાલો, ઊંડું નથી ભાઈ. હાલો હાલો.
હાલે હાલે.
અરે આજો અહીં છીસરો આવી ગયો. હાવ
એ શું આવે, શું આવે?
ના ના, ઉતરો જ નીચેથી. સીધે રસ્તે હાલવું જ ન હોય.
પાણીમાં છે ને અજાણી જગ્યાએ ક્યારેય પડવું નહીં.
હું જોવા જતો હતો, મેં તો કેટલે ઊંડું છે જોઈ લો, તાર તમે ઠેકડો મારી દીધો, તમે તો ભલે આવ્યા.
પાણી પાણી તો ઉતાવળા એટલે અમને
હા હા,
હા, હાલો હાલો હાલો,
જલ્દી પાણીમાં ઓલા ઠેકડો મારે.
ચાલો,
લોક કરાવી
રાફ્ટિંગનો ટાઈમ થઈ ગયો.
પાણી બેસી ગયું છે ને અંદર? હાલો, પણ લૂસવું પડશે થોડુંક.
જોઈ હાલ ત્યાં
હાલો, ટુક ટુકમાં ચડી જાઓ.
તો કે
કેમ માથું એડા એડી કરે છે?
એમ ન જાય ને, મને થોડુંક લાગે છે.
અંદર સાફ કરવું પડે છે. કેટલું પાણી છે? ઉભા લાય, હાથ નાખીને કરી નાખીએ
મેં છે ને કાઢ્યો ને પછી આને ખાલી આમ બંધ કર્યું, પણ લોક નહોતું કર્યું,
તો કઈ બહુ પાણી ગયું ન હોય.
એટલું બધું નથી ગયું.
હા,
પણ બહાર જ લાગ્યું હતું ને એટલે આપણને અંદર ગયું છે ને તો પછી લોચો એમ
ફૂંક મારો દે.
તું ન રે પાછું ભેજ લાગે.
ભેજ લાગી જાય.
હાલો, આવી ગયો.
એ જીપ લાઈન
અહીંયા બધાને હવે ભેગા કરીને અહીંથી ઉપાડશું. આ બધી બોટો અને અહીંથી નદીમાં નાખે અંદર. બાહુબલી.
નહીં નહીં, પુષ્પા.
अपना थाईलैंड का पुष्पा है। अपने 5 किलोमीटर की राइड करवाई गई है। ચાલો, રેડી.
Photo photo.
પાણી વધાર્યું ને? હા, જો બરોબર. ઓલામાં જો ચાલુ થઈ ગયું. સામે જ્યાં પાણી ન જતું ને. હવે વારા પડતી બધાને વારો.
Hello, ready.
આમાં તો જો આ એક ઢગલો કેટલા ભેગા કર્યા. अपना नंबर कब लगेगा?
વેઇટ. ખાંભા ખાંભા.
હાલો, પાછું ચાલુ થયું છે હો.
ફોટા માટે ન હોય.
હે? હા, એમાંય હોય. નહીં નહીં. ઓકે, હાલો, આવ્યો.
Ready, ready.
આમ રેડી રહી જામ આવશે. અહીંયા આવશે.
4 kilometer.
1 kilometre પૂરું થયું ને? 6K.
જો.
Hello. Let's go 7. 7 kilo good.
ડ્રાઈવરને નહીં ઉડાડવાનું, એ આપણને હેરાન કરી દે. જો.
અને છે ને માકુ એવું કંઈક કહેવાય ફ્રૂટનું નામ, કોઈને હોય તો કહેજો, ખબર કેવી રીતના ખવાય. કે અંદરથી છે ને વ્હાઈટ નીકળે. જા.
છે હારું.
સારું છે. ત્યારે પેલો આપણે ખાધું હતું ને, આજ નતું ભાઈ બિલકુલ મને.
દુરિયન.
આ બહુ મસ્ત છે. પરેશભાઈ, આશાન ફ્રૂટ ભાઈ છે એને લેવડાવતો ફટાફટ જાવ એક પ્લેટ એક.
નથી, મારું નામ દેજો.
આમ એમ કે વેજીટેરિયન એટલે આપશે ફ્રૂટ ફ્રૂટ ચાને નો આપે.
ના તો ખરી. કેમ ઝૂંપડી વહી આવ્યા?
વરસાદ આવ્યો એટલે.
ઝૂંપડી, હા,
કોઈના બરસતા હતા તો નતા આવતા એમ? કોઈના બરસતા.
વરસાદ આવ્યો ને નકર એ મસ્ત મજા આવતી હતી કે નદીનો મસ્ત અવાજ આવતો હતો ને એટલે બાકડે બેઠા હતા એમ તમે બેઠા હતા ને ઈ.
લાલો લાભ વગર.
હા હા, પછી મેં કીધું હાલો હવે ઝૂંપડી ફોટા પાડવા બોલાવ્યા સ્પેશિયલ.
આમ ઝૂંપડી મસ્ત બને, આપણે ગામડે હોય ને એવી ઝૂંપડી બનાવી છે.
હા, આપણે બધા અહીંયા હતા ને તો ઓલો ડ્રાઈવર રહી ગયો બિચારો.
હા,
ચાલો આ લોકોને પ્રાઇવસી આપી હવે.
તો આમ આખા દિવસની રાફ્ટિંગમાં કેવી મજા આવી? પેલા તે એક્સપિરિયન્સ કયો.
મજા આવી, સરસ મજા આવી, બધી જ મજા આવી ઓલ ઓવર.
મસ્ત હતો, સારું હતું.
સવારમાં ઝઘડવાથી લઈને બધી એમ.
રાફ્ટિંગ મને સૌથી વધારે પાણી ઉડાડવાની મજા આવી.
તમે હા બધા એને પાણી બહુ ઉડાડ્યું. ઓલી કેટલી ખારી ખાતી હતી.
કઈ?
એ ત્રણે ચીજ જ ઉડાડતા હતા.
ઓલી નથી.
હા,
એ બિચારી આમ આમ કરીને ગુસ્સે થાય તમારા પર. મજા આવી આજ ઓલ ઓવર.
જો નદી કાંઠે બેઠા, ઝૂંપડી છે અને ધીમો ધીમો વરસાદ ચાલુ થયો, એટલે
હા,
તો એનું ટેબલ બનાવ્યું.
સોને પે સુહાગા જેવું થઈ ગયું છે એમ.
કાંઈ નો ઘટે.
જંગલ વિસ્તાર.
અવાજ કેટલો ઝરણાનો મસ્ત આવે છે.
તો વરસાદ થઈ ગયો હવે, ચાલો.
આપણી બધી એક્ટિવિટી પૂરી થઈ ગઈ હવે. વરસાદ જેટલો આવો એટલો આવે.
હા, આમ તો 3 દિવસ આપણે કન્ટિન્યુ જવાનો તો ત્યાં સુધી આવ્યો જ નહીં ક્યાંય.
નથી આવ્યો આજ. થોડી વાર આવ્યો તો ગાડીમાં 10 મિનિટ જેવો, પછી આવ્યો ત્યારે હતો નહીં.
અને અત્યારે આપણું બધું કામકાજ પૂરું થઈ ગયું, પછી ચાલુ થયો.
હા, હવે ચાલુ થયો છે. પણ વરસાદની આમે જરૂર હતી. આવી જગ્યાએથી ગાડી ચાલતી ને વરસાદ આવતો હોય તો મજા આવે. આજનું જ બનાવ્યું જો ટેબલ જોયું. હા, જેના નસીબમાં હોય ને ઈ જ ના શકે ભાઈ.
તો કિસ્મતમાં લખ્યું એનું કામ છે થાઈલેન્ડમાં આવીને ભાઈ નાવાનું વરસાદમાં, ચાલુ વરસાદે.
આ બધું મને 2-3 દિવસની ઈચ્છા હતી, ગરમી પડતી ને ત્યારે.
બાકી તો તમે 3 જણા હારે છો, ત્રણેય કપડાં બદલાવી નાહી ધોઈને તૈયાર થઈને બેસી ગયા.
હા, અમે બધા રેડી થઈ ગયા છીએ એટલે અમારી પાસે ચોઈસ નથી કા છે.
હું બાકી તો મારે બાકી થયો.
હવ
એટલે બાબા
વયો જ જાહે વરસાદ.
ઓપ્શન જ નથી કઈ.
જો તડકો નીકળી ગયો, વહી ગયો વરસાદ. આપણો ડ્રાઈવર આવી ગયો.
ઓકે, પણ હજી આપણા હજી અમુક લોકો નથી આવ્યા ને.
માણસો નથી.
વરસાદ બંધ થઈ ગયો, જોયું હશે? ખાલી 10 મિનિટ આવ્યો.
એ જોવો, 10 મિનિટ આવ્યો.
ખબર પડી જાય ને કે આ લોકોને જવાનો ટાઈમ થયો છે.
હા, એ વાત સાચી.
આપણી છે ગાડી?
એલિફન્ટ રાઈડ કરવાની છે. જંગલમાં લઈ જાય, ખબર છે કઈ
હે,
મને એટલા એટલા માટો મરાવશે, જંગલમાં નહીં લઈ જાય.
ક્યાં જંગલ એવું છે? ના ના, આ પાછળ અંદર લઈ જાય છે. હાલ બબે જણા બેહવાનો છે.
ขอนั่ง ฮะ นั่งด้วย
હાલો આવી જાઓ.
พี่ปีจับดมแล้ว
એ સીટ નવી હતી.
พี่ปิ้มจับดมพี่ตีวันไหนนี่เห็นเป็นรอยเลย
ક્યાં માટે?
મોટું છે એટલે વાંધો નહીં.
ไม่เลือก พี่ตีอะ เร่เล็กยาว ตาย
એટલે મને આપી દે ફોન, પછી વહી ન જાય સીધો.
હા,
હવે જરા નાનો હાથી આવ્યો.
હે, એટલે હાથી મોટો આપજો.
નાનું પણ નાકનું બચ્ચું હોય પણ એ
હાલો તો ગોઠવાઈ ગયા હાથી ઉપર.
પાછા પહેલી વાર બેઠા.
હા, આપણે પહેલી વાર ને રાજુભાઈ ની પહેલી વાર. જોઈ કેટલેક લઈ જાય છે, આમ તો અંદર લઈ જાય તો બોલે તો બિચારા હાથે ને બળ કરાવવાનું આપણે.
એની ઉપર વજન તો
વરસાદ આવ્યો હોય, તમે શું કરશો વરસાદ આવશે?
લાઈફમાં ફર્સ્ટ ટાઈમ હાથી ઉપર બેઠા છીએ.
હું તે પેલી વખત બેઠી આંબાડીએ તો મહારાજ બેઠેલા એમ ખાસી આંબાડીએ સાંભળેલું, પણ આજ મહારાજ આપણને બેહાડ્યા. જંગલ સરસ છે.
વરસાદ ચાલુ છે.
એના હાથમાં છે ને અંકુશ, મહારાજના ચરણારવિંદનું એક પેલું છે, ખબર, નિશાની, ઓલી ચિહ્ન છે ચરણારવિંદમાં એક જમણા ચરણમાં આવે અંકુશ.
અંકુશ,
Hello, can I see in your hand?
એ તો ગુજરાત એ થોડું English. Control, oh
Control.
No control, elephant dangerous. You read tomorrow, okay?
no control, elephant dangerous M.
No control, elephant dangerous.
હાલે હાલે, કેવા ખાડા પડી ગયા છે.
તો
ઓ કપાલ,
આમ જો તો ખરા કેટલો ઢાળ છે એમાં, એટલું હેવી એનિમલ બિચારું આપણને ઉચકીને લઈ જાય. એક ત્રણ જણાને એક એને એના કાન જો.
હાથી કોનું વાહન થાય?
હાથી કોઈનું વાહન નહીં હોય. હાથી ગણપતિ બાપાનું ફેસમાં આવે એમ.
એટલે વાહન નહીં થાય. પકડજો.
My God.
ચામડી ઓલી કેમ જોઈ તો.
એમ કેટલો બિંદાસ બેઠો છે છોકરો રાજેશ, એના ખાલી.
આમ બરોબર જંગલમાં વચ્ચે લેવા પંખીડાનો અવાજ કેવો હશે કેમ?
જંગલ એટલે જંગલ છે ને. નાળિયેરી તો જો નીચેથી જ આવે નાળિયેર. આ નથી, આ છે પામ.
આ નાળી રે થોડી છે.
જો તો સોટું તો એને પઢાવતા હોય છોકરાઓને.
કેટલો છોકરો હાકે છે ત્યાં પાછો બધા
ત્યાંથી બેસો, ઉતારે છે.
ઉતારે નહીં, ઉતારે છે તો આપણે જ્યાં બેઠા ત્યાં જ.
કેટલા બધા હાથી ભેગા થયા અહીંયા.
અહીંથી યુ ટર્ન મારવાનો હશે.
બસ ઇનફ થઈ ગયો હવે, નથી થઈ ગયો?
કેમ થયું?
રાઉન્ડ તો નાનો એવો જ માર્યો, બહુ કઈ મોટો નહીં માર્યો.
બહુ થઈ ગયો. દયા આવે બિચારા ઉપર, હાથી ઉપર. જોન નીચે ખાલો આલી તો હા ચડી જાય ખબર. કાશ્મીર ક્યાંથી આવું હતું
એમાં હાથી બેસી ગયો હોય તો ગારામાં જાય કે નહીં બધા?
તો હા, સારે કર જોયા કરે છે.
એ નક્કી કરે છે કઈ બાજુ જવું હોય.
હોય એમ. બનાના કે પેલા ફીડ કરાવવા છે આપણે? મને તો બીક લાગે છે.
સોટે હાથી કેમ ગયો? સોટે હાથી.
ઓ ઓ.
ઓ, કેટલો ક્વિક ખાય છે. મારા માટે બે રાખજો, મારે ખવડાવવા છે. વન બાય વન આપજે. હા, લે રાજેશ, મારા માટે રાખજે થોડાક.
એને સમજો ને, ઓલી એક નાની એવી ચોકલેટ જેવું થતું હોય છે.
હા ને.
લે પરે.
જો ને, ઊભો રાખ. લે, બે રેવા દે.
નજીક જાઓ, નજીક. આ ખીજાયો પછી.